ચા બની ગયો હોય કે હેલો શીરાવાનું દઈ દ્યો. ચા થઈ ગયો?
હા, રોટલી મેં કરી નાખી, એવું શાક ખાલી બાકી થાય એટલે આવી જાવ, બે જાવ એટલે હમણાં હમણાં
આ
ના કર્યું.
ઊનું શાકવું નહીં પડે ને.
<laughs> કે હું શાકો શું પડે એમ તમે કયો ને.
ખાંડ નાખી દીધી.
રામ રામ, જય માતાજી બધાને. રસોઈ કરવાની હતી તો રસોઈ આપણે કરી વારી છે. ચા બનાવવાળા ચા બનાવે છે.
લે આ લે. રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા મજામાં? તો હતા મજામાં દીશો.
હા,
અમે જો આજે થોડીક ટાઈટ હોય છે એટલે મજામાં છે.
આજ તો તમે ચાલુ કર્યું.
આજ કીધું લાવો હું ક્યારે ક્યારે વીડિયો ઉતારવાનું ચાલુ કરું, નકર આપણો વાહે વારો હોય. મોહન ઉતારે, એને પપ્પા ઉતારે, બે વીડિયો ઉતારવાનો. મારે રંજી ઓછી ઉતારે હું અત્યારે મોહનના કોટ પહેર્યો ને કોટ પહેર્યો નતો કા મોહન.
આજ મેં ટાઈટ થોડીક ઓછી છે.
અને થોડોક પવન પાછો નથી ને આજે કાલની ટાઈટ હોય છે હો, કાલ તો ગરમી થતી હતી ને અત્યારેમાં થોડી થોડી હે ટાટી ટાટી સાની સાની હે, પવન જેવો તેવો પારગા ડગે છે
ઠરી જાય નો પહેરું. હે, આજ ઉઠી નહીં હોય એટલે.
એવું છે.
આજ મોડી ઉઠશે.
તો અમારે જો મોહનભાઈ ઉઠી ગયા, આ બાજુ વિમલભાઈ તૈયાર થઈને બી. તમે કેમ અહીંયા ભણવા આવો? અહીંયા હે નિશાળ તો બસ અહીંયા આવે, બસ આમ આવે.
ના, આ
જો અમારે જે ભેંસું દોવાનું હાલે છે, નીખો પાડો બાંધે જો બાંધે, અને મમ્મી ભેંસ દોવે, એક જો આમ દોવે.
આની બાજુ, આની બાજુ
અત્યારમાં ઢોરા દોવાતા હોય, હાલ બાજુ ભેંસું બેઠી હોય ને જો અહીંયા કૂતરા બેઠા અમારે પાડી ઉપર જો.
શાક બનાવે હે.
અને કઈક આ જમવા વાળા જો વિયાયા જો. ચા બની ગયો હોય કે હેલો શીરાવાનું દઈ દ્યો. ચા થઈ ગયો?
હા, રોટલી મેં કરી નાખી, એવું શાક ખાલી બાકી થાય એટલે આવી જાવ, બે જાવ એટલે હમણાં બધું
હા આવી ગયા જો, બેસી ગયા જો.
થોડાક દે ડોડા શેક નાખો ને.
લે
દોડા છે ને મેલ દે.
કેટલી રોટલી કરી?
હા, થપ્પો આખો કરીને મેલ દીધો.
હા
તમારે કોઈને વહેલું ઉઠવું નહીં.
હાસી વાત હો.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં?
ગયણી નીચી રાખો
ગયણી હારે હોય એટલે આમ રખાઈ જાય, શું કરવું?
ઠે.
ગયણી વગર ચા થોડો ગરાય.
મેં કીધું ગયણી હતા ને કેવું છે કાલ્યો જો રામ રામ જય માતાજી લાઉસ રાખી દીધું.
આ તો આમાં બા સારું ચાલે.
એ ઓગરી જાય ગ્લાસ, ઈષ્ટીનો લેવા જવો પડે, ઊભું થવું જવું પડે, એમણામ થઈ જાય.
તો ક્યાં હે બીજો કોઈ? લે જ જાત મોહન જાજે. મોહનભાઈ જાઓ.
હા.
આમાં એવું છે ચા બનાવતા હોય ને એટલે વસ્તુ જે ચા બનાવતા એને ખબર હોય, હા તું હે ને વસ્તુ આપણે લઈ આવી. અને ક્યારેક ચા બનાવતા હોય જો ક્યારેક ગળણી ભૂલી જાય, ક્યારેક હાણસી ભૂલી જાય, ક્યારેક રકાબી ભૂલી જાય, ક્યારેક ગ્લાસ ભૂલી જાય, એવું હંધું હાલતું હોય.
હે,
ને આપણે હંધી વસ્તુ લઈને પછી રાંધવા બે ભેંસું બે દોઈ લઈ ને પછી હારી લે હંધું.
અને એ તો ક્યારે ભૂલે જ નહીં, એ તમને ખબર જ હશે વીડિયો જોતા હશે, બરાબર?
ના હા કાંઈ વાંધો નહીં,
ક્યારે ભૂલે જ નહીં.
ઘરની મન કોઈ ડાકણ કે જ નહીં કયો.
એલા લાય ને લાય લાય.
દે હવે તપેલી કારી મૈસ કરી નાખશે આમ જો.
પેલા પૈસા દ્યો.
પછી ઉડકવામાં પછી ભીં કેટલી મારવી પડે, રેતી કેટલી ગમી પડે.
હમણાં કાળી મૈસ કરી નાખ.
આ થઈ ગયો છે.
તપેલ
જો જો આ થઈ ગયો આમ જો, કેટલો ભડકો થાય આમ જો. હા હા હા
કડવો ન કર્યો.
આમ તો ઊનો લાગે.
<laughs> કે ઉનો સાખો શું પડે એમ તમે
રાખવો નહીં પડે ને.
ખાંડ નાખી હતી,
કયો ને
કડવો તો હશે હો.
ખાંડ નાખી
હે
કડવો તો હશે.
પપ્પા, ખાંડ નાખી.
તો પણ ઓછી ભૂગી નખાય પછી બાને ખાઈ રે અદીસો સા.
બા ખાન નાખ દે, નહીં નાખ દે.
બાને એમ થાય કે વવે બનાવ્યો છે, મોરો બનાવ્યો છે,
બા
હે ને?
એમ ન ખબર હોય ને મારા છોકરાએ બનાવ્યો છે.
આખો ભણ
દૂધ લેતા જ જત બટા. રાજામાં દીકરા.
આ પડ્યું
દાદા કાંઈ કાલ રોટલી કરી નાખી એમ જો કાંઈ કા સાહેબ બનાવ્યા રે
નથી ઉપડતું,
અરે ઉપડી જાય લે.
હારો બનાવજો સા.
આ બધું નાખ દઉં.
હા
વાળતા નહીં. બસ હવે ઓછો સા પીતા હોય તો
હાલો આપણે જો સા થઈ જાય તો આપણે હે ને તૈયાર વાટકા લઈને બે જવા તો હે ને વાટકામાં સા આવી જશે, આપણે ગારવો નહીં પડે.
હાલો.
આપણે ગારીને દે ક્યારેક સા ગારીને દે ને આમ જો.
એટલે આમ ફૂકી ફૂકી એમ નાખવાની.
હવે ભૂકી નાખવી પડે ને ખાંડે નાખવી પડે.
હાલો નાખી દે, એમાં શું હતું.
હમણાં નાખશે જો.
એટલે
હા બસ બીજી થોડીક જ નાખજો બસ લ્યો.
એમ તો મને ખબર હોય પણ તો ઉપર સલું પૂછવું જ જોઈએ ને.
હે હા ખબર હોય તો પૂછવું હોય તો સારું કા વાંકમાં ન આવી એવું થાય ને.
હા હા હાલો લટકાનું.
હાલો લટકાનો હવે નથી નાખો, કાંઈ વાંધો નહીં.
ના ના ના
હાલો આપણે હવે સિરાઈ લઈ સા થઈ જાય એટલે તરત.
હાલો ખાઈને મળી. ફેમિલી વાગી ગયા 9 અને લાઇટ આવી ગઈ, મોટર ચાલુ કરી. અને અત્યારમાં તો કારણ કે પાણી વારે એવું નહોતું, ખાતર નાખીને પાણી વાળવાનું ઠાર આવેલો છે ને, તો પાણી વારે એવું નહોતું. અને દવા કે જીરામ છાંટવું અત્યારમાં તો દવાઈ નથી છાંટે એવું, કારણ કે એમાંય ઠાર ભરાઈ ગયેલો હોય, પાણી ફીરવું ને એટલે પછી દવા છાંટી તો કામ ન લાગે. તો અત્યારમાં એ કાંઈ થાય એવું નથી. તો હાંજીને મમ્મી બે નવરી નથી, કીધું લાવો કડીક જાહેર વાટું. આવી ગયો તો જાહેર વાટવા. ઓઇલ પર જો કે ખૂટાડી દીધું, એન પર કાલ ખૂટાડી દીધું. ઓલા પાથરા પીડા ને એટલા જ લેવાના, અહીં બધે ખૂટી રહી. અહીંથી ને ત્યાં કોયરે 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 આમ છે, એટલે 4-5 દી લગભગ હાલશે. અહીંયા બધે વઢાઈ ગયું. તો અત્યારમાં કીધું હે ને વાટવા માંડવું એટલે આવે તો એકાદ ગાંહડી થઈ જાય ને, તો પછી એકાદ ગાંહડી વાટવાની રહી, એટલે બે ગાંહડી થઈ જાય એટલે પછી ટેન્શન ન રહે, પછી આખો દી નીણ થઈ જાય. જે કાંઈ કામ કરવું હોય ને ખેતરમાં કામ કરી શકીએ. હાલો અત્યારમાં હે ને ઘડીક ઝપટ બોલાવી દઈ. હાંજી આવી જો ગલુડી આરે સલાખામ થોડી વારસે સલાખો, થોડી વારસે લે.
હા તો લાઈન વાઈ જશે પાછો. થોડ રખ જીએ. બધા રે દેવાંશી આવી આવી. બીક લાગી દેલું હે?
પપ્પા કોને?
ગલુડિયાને બીક લાગી હે દેવાંશી? દેવાંશી બીક લાગી બેટા? એ બાસ લે, મેલ દે હવે.
પણ તો લઈ જઈશ ઘરે.
નો લઈ જાય, એને પાઈને મેલ.
જજે હમણાં લે.
એને પાઈને મેલ દે, અહીંયા ઠેઠ નહીં, એને પા મેલ દે. મેલ દે એટલે સાન મહિના વૈયા જાય. તો એમ તો કઈ એટલે જ તોડે હે. પેલા કોઈ એને પાણી હકેલીને મેલ દે મારા ઘેર. કેવા આવે આમ જો એમણે ખબર. હુડ હગો વે જાઓ. ઘર ફેરી ના થાવ ને આમ.
વઈ.
એને રમત થાય ને હજીને રમત થાય એટલે. હાલો હાલો ચાંદ મને જાહેર વાઢવા માંડો હાલો.
આ બધાને દાંતેડા દઈ દે તો વાટશે.
એટલે એમને ફેર ભત્રીજી જાહેર વાઢવા આવ્યું હોય ને માંડો વાઢવા હાલો.
સેલાખો દેવા આય. પપ્પા હે ને મમ્મી ઘી ઊનો કરે હે ને પછી આવશે.
ઠીક તો તમે વાઢો હાલો. હાલો આ તાળું તગડી મેલવાની.
ઓય ઓય.
તો જાહેર વાઢીને તો એ ગાડી ચડાવી દીધી, ઘરે નાખવા જઈને અહીંયા થોડુંક એને બાઈએ લીધેલું હતી, એ કીધું એટલું ઘરે લઈ લે, ઢોરાને નાખી દેવાય, એકાદ નીણ થઈ જાય અડતી પડતી. અને અત્યારે જો ઠંડો ઠંડો પવન હાઈ ક્લાસ મજાનો સડી ગયો છે. જોઈ લો તમે ઝાડવા હાલતા હશે. ઠંડો પવન એ અત્યારમાં. ને જીરું આપણું આવું દેખાય, ઘઉં ઓઇલ પા એવા દેખાય. ને પવન એવો ચડે ને હાઈ ક્લાસ મજાનો ઠંડો ઠંડો ટાઈટ હવે એમ કે થોડી થોડી હોય, બહુ ન હોય, કારણ કે આજ ઠંડી ઓછી હતી એટલે, ને કે ઠંડી વધારે હોય ને તો આટલો પવન ચડે બહુ હોય, પણ એવું કંઈ હે નહીં, પવન સારો મસ્તીનો ચડી ગયો. હવે આવી નહીં પણ તો હાલો જો. હવે કરી દીધું પાણી ચાલુ ઘઉંમાં. જેથી એક કેરો ઓલપાનો શેડાનો પાયો આડો ને આમાં જાય ને પાવડો પીળો છે, કારણ કે આમાં તાળા જેટલા પીળા છે ને બોરવા પડે. ઓલા તોરિયા મગવા બોરી ગયો, કારણ કે પછી પાણી આવે ત્યારે ના હરખું આવતું, એટલે એમાં બોર્યો વળી એમાં પાણી વારીને ત્યારે એથી નાખલા તોરિયામાં બોરીશ. એટલે એ ખાતર નાખે, એ ખાતરનો ડોઝ મારે યુરિયા નાઇટ્રોજન, કારણ કે ઘઉંમાં એક વખત કા બે વખત નાખવું પડે લગભગ. તો જમીન સારી છે ને એટલે એક વખત નાખશું હાલશે, નકર ઘઉંમાં ઉલપા હતા ને ત્યારે બે વખત નાખતા. એ અત્યારે નાખી ત્રીજા પાણે, આ ત્રીજું પાણે, અને એક નાખી આપણે ડુંડિયું આવે ને આમ ઢીસણ હમણાં થઈ જાય ત્યારે એમ થાય કે હવે ગાફામાં આવી ગયા ત્યારે નાખે, બે વાર નાખે ને ખાતર એટલે વાંધો ન આવે, થઈ જાય ઘઉં. હું તો લગભગ થઈ જશે મોટા આવડા આવડા સાતી હમણાં, કારણ કે જમી હારી ને પાછું કપાનો ભૂકો બે વર્ષ આમાં આમાં કરી નાખી ને એટલે ઘઉંમાં કંઈ ઘટશે નહીં એવા થઈ જશે. ખાતર નાખે હવે કેટલું નાખ્યું, લગભગ બે આડી એમ નાખ્યું, ત્રીજામાં નાખે. અને અહીંયા દેવાન છે ને એ બધા રીંગણા ઉતારે જો.
અને આપણે આખો દિવસ નાકા ટોસવાના છે. હા, અહીંયા જો ભાંઠા વીણે
હા,
અને દેવાંશી કેરો જોવા જઈ. ભરાઈ ગયો કેરો?
થોડોક બાકી હે ને, આવી હાલ હવે.
ને પાછી જોવા જઈ. જોતી જા, જોતી હાલ, હું હમણાં અહીંયા આવું.
જો જોતી જા હો.
ત્યાં ખાતર નાખ દીધું બધે
ત્રણ આઠડીમાં નાખ્યું, ત્રણ આઠડીમાં ને હવે કીધું લાવ હાલ બાજુ હાલી જાવ, કઈ કઈ એવા ભાઠા વીણ લે, હવે વાઢવાનું થાય ને એ દાંતરડામાં લાગી ન જાય.
ઠે. હવે શું કરે? ચા કરો, ચા કરવામાં કાંઈ આવે?
ચા કરવામાં તો આપણે ગેસ છે એટલે ચામાં ઉપાધિ એવી ન હોય, પણ આ નડે શું કે અત્યારે ઓલું કપાઈ ગયા ને કઈ કઈ એ ઊંડું હોય એટલે કઈ મારે ડટાઈ જ જાય, સરખું હોય ને.
વેણાના નથી, ઉપર હતા એ વેણા
એ સોડી સીમા પાણી આવે હે,
એમાં જ જાય.
એમાં જાય એ કેરો ભરાઈ જાય એટલે કીજે.
હા નાય,
એ રીંગણા ઉતારતી હતી મમ્મીએ, ત્યાં કાંટા હતા, કીધું અહીં વીએ એટલે અહીં આવી.
હા
હું એકાદું વાતો કરવા મજા આવે.
મજા આવે. લઈને ખાતર નાખવાના ને હું દેવાંશી પાણી વારી, દેવાંશી કેરો જોવા જઈ. એ શું કરે, જાવ એ બાજુ. ભરાઈ ગયો બટે? હે, થોડોક ભરાણો, હવે વાળી લેવાયો. જો ભરાઈ ગયો ને, હાલ વારી લઉં હો. હાલ હવે જો ઓલપા વહી જા, ઓલપા. હવે ઇનપા પાણી આવશે હો. જામ હા ઇનપા. હા હું વારતો હું નાખું હો. હા ભરાઈ રહ્યો? હે નથી ભરાણો? ભરાયેલા આજ પાડજે. તો ભરાઈ ગયો? હે વાર લઉં ને? હાલો વારી લો, હાલો. વારી લો.
બીજા કેરામ બીજા
બીજા કેરામ વહી જા. ચીકણું એવું છે ને, નાખાય માન માન ભરાયો. માપે ભરાવા દીજે હો, બહુ નો સલકાવતી હો ને. નાખવા માંડ્યું છે
લાવો ફોન ને નાખી દો, બે ફોન થાય. આ હું આ ઘઉં વધે તો ફોન કેમ નહીં વધતા?
એ ન હોત.
કીધું લાવો થોડોક નાખી તો તાવડવાળો બીજો ફોન
તો બધા ફોન વેસાતા ન લે, ખાતર જ ના.
ખાતર તો એને મોંઘું આવે. ફોનથી તો ડબલ ફોન. તો વાગી જાય 3:30 ને આજે વહેલો રજકો વાટ લીધો હે, તડકો એટલો હે, પરસે વરી ગયો, ગાડી જો ઉપાડીને અત્યારે આવી હે. ખાઈને ઘડી કમથી બેઠે પછી તરત વહી ગદપ વાટો. આજ તો કીધું ને વહેલો વાટ લઈ તો ભેંસીને વહેલું ને ખોરેલી નાખી ઓલી હુકલ ને નાખે ને ખાંડ ને એવું તમે જેવું તેવું ખાય ને બીજું હે ને આટો ફરીને મૂકી દે. કીધું આપણે ગાડી એક વાટીને ને લયા હે. હવે ભેંસું સામું જોવે કે ગદપ જલ્દી નાખી દે. ને હવે પાછું પૂછવા જવું આપણે ગદપમાં પાણી બે આલ બાજુનું વાલ ચાલુ છે ઘઉંમાં, ગદપ પાવાનું હતી પાછળ ઓલ બાજુનું વાલ હે ને નનકો, તો અહીંયા પીવે કદાચ પૂછી આવી એમ કે પાણી વારવાનું છે તો ગદપમાં આપણે પાણી વારવાનું થાય છે અને એ વારે ઘઉંમાં પાણી. ભેંસ કે જલ્દી ગદપ નાખો, ગદપ ખાઓ. આજ ઉનાળા જેવો તડકો થઈ ગયો, પંખો હમણાં ફેરવતા હતા ઘરે જરીએ ટાઈટ નતો હતી. હાલો આપણે ફટાફટ ગદપ નાખ, આપણે પાડન નાખી દેવું ગદપ, એને જલ્દી ઉતાવળ બહુ છે. જીભડી બારી કાઢે, જીભડી કાઢમાં. હા ગદપ જ નાખો. હે તારે ગદપ ખાવો હે તો પાણી પીવું હે? હે નાખી એમ તો કડીક ખમું હે, કેટલી ઘડી આંટો ફરીને ઉપર નાખો એમ કે જો જલ્દી એક ખેલ નોક દેરા કહી દે એટલે નાખી દે ગદપ. જીભડી ન બતાવી જો વેતડી ઘો ઘોડે જીભડી બતાવે. ગોપી આંટા ફરે કે નીણ નાખો ને ખાય કા લલસાવ હોત નહીં. હાલો પેલા આપણે પાડા નાખ દે. ભગા ભાઈ ક્યારેક પાડો આવડી જાય ને ક્યારેક ભગો કાં કહી દે. હાલો જ ગાડી છોડી વારી એકાથી હરખું નહીં આવે, બીજું એક જણું ચાલો વાળું હોય ફોન તો ગદપ નાખી સીન બતાવવો પડે. હવે ને ફોન કરી આપણે હેઠો મૂકી દે અને ભેંસુને નીણ નાખ દે. તો આપણે ગદપ અંધાર નાખ દીધો ભગાને ને ગોપીને ને બે અહીંયા ભેંસુને નાખી દીધો. ઢગા મોટા કરી વેરા હા ને ફૂટવાડે તો એ ધરાઈ છે. હવે ફેરવાનો ટાઈમ થઈ જાય છે. ઓલ બાજુ જઈને થોડો તડકો છે ઉનાળાનો પાસે હે ને અહીંયા ત્રણને બાંધવા જોઈશે. નનકો કિલો અહીંયા ભગાને બાંધ્યું ને બે અહીંયા અને એકને અહીંયા સાંઈ આવશે. હાલો આપણે પાણી પી લે, ગદપ વાટીને ને ગરું સુકાઈ ગયું છે. પાણી પીને પછી પાવડો આપણે હાથમાં લઈને પાણી વાળો વિયા જાય. તડકો આજે એવો થઈ ગયો ઉનાળો જાણે કેમ હોય તો આમ તપી ગયો, આમ તડકો એટલો લાગે અને ગરમી એટલી થાય. તને તડકો આવતો ને જે ના એટલો આવી જાય અડધી કોની હામ આ ખીલે રાખે એટલે આમ થોડીક સાઈડમાં ઊભી રહે. નકરા પૈડિયા થઈ ગયા લીલા લોંદા જો આવા સાઈડ ખરશે ને પાકી જાય એટલે નકરા ખરે ને ઢગલા જ થાય છે. તો આપણે ગદબમાં પાણી વાળું નથી, કેન્સલ થયું ને નાખવાનું ખાતર ઘઉંમાં બાકી એટલું. તો આપણે જવાનું હે ઘઉંમાં ખાતર નાખવાનું. તો કીધું ગદબ વાઢવા, ગદબ વાઢો ને એમાં કીધું પાણી વાર્યું. તો સવારમાં ઠાર પીરો એટલે સવારમાં ખાતર નખાય ને પાણી પછી હે ને ચાલુ થાય નહીં, તડકો થઈ જાય, તડકાનું પાણી વારવું પડે. ને અત્યારે ખાતર નાખવું જોઈશે તો ઓલા છેડે ઠેઠ નાખવાનું હે. એક પટામાં નાખ્યું ઘઉંનું, એક પટો બાકી એટલે કાલ પીરે, આજે જે ઘઉં ન પીરે. તો હાલો આપણે હે ને ખાતર નાખવાનું ચાલુ કરી દે. પાણીવાળા પાણી ભલે વારતા હોય.
ફેમિલી વાગ્યા 6 ને વાલ કરી દીધો મોને બંધ. બે કેરે એક છેલ્લી આરડીમાં બીજા ભાગમાં વારી ને બાકી રહી ગયા, ભલે રહી ગયા કીધું હવે ખાતર નાખેલું હતું એક બે આડિયા. અને ભેં દોવા જો ખોર કાઢીને મેલેલો હે અને એક ભેં દોવે મોહનની મમ્મી. આ ભેં આટા પર એને દોવાની છે, એટલે એને એકને દોરાવતો જાઉં. મોહન વહી ગયો અહીંયા મોટરસાઇકલની ચક્કર મારવા. એમ કરીને બાટલો ભરતો હોય ને, હે અહીં ટીંગાડ દે ન થાય ઓલો બાટલો બી અમારે મોહનને જવાનું એક ભેંસ દોરાઈને બાટલો ભરવા.
નો હાલે.
નીકળે દૂધ ટીંગાઈ જતો હોય ત્યાં મન જરી જરી નીકળતી છે ને. હા એમ ધીમે ધીમે શીખી જવાય. કાંઈ
કાંઈ શીખવું ન હો.
આમડી ખેંચી છે, ભેંસ દોવે આમ ઊભો હોય જો. ભેંસ ઊભી છે એટલે વાંધો નથી.
લાય દોરાવ લાય
થાય
હું નથી નીકળતું, જાજુ હતું જ નીકળી.
તો એવું જોઈએ દાબ પડે પડે ઘણો દાબ પડે, બહુ જ બોર કરવું પડે ત્યાં નીકળે.
આ આંગળા બે અંગોઠા દુખવા
દુખવા માંડે થોડાક દિવસ વરે નહીં એમ. હાલ હું દોરાવું
દોરા મારા પપ્પા દોવા માંડ્યા જો.
ઈ અડધું દૂધ રહી ગયું.
આમ તો હાલે કા પપ્પા, હું ઘડીક દઉં ને ઘડીક તમારે દો.
પેલા હું જો આમ દો કરા
બે એક હારે
આમ વધારે દૂધ નીકળે
ખબર ભેંસ એટલી ડગતી છે જો,
કાંઈ નો નહીં.
પેલા આમ દેખાય
ભેંસ આખી ડક ડકે જેને કિંમત કોર છે ડગાવતા હોય.
ઓલી હામું જોવે મમ્મી ખૂટી રહ્યું કે.
નીંદ નાખવાનું એટલે
એને નાખ દે.
આજ ભાજી ન વાઢી લાગતી. આજે આ છોકું ખવડાવવાનું. આ મમ્મી એક દિહારી જ મૂક દેવાની.
આમ આમ પૂરા પીડ્યા હે. કા
આ તાપ હારો થાય એવું.
તાપ નથી કરવાનો, ખવડાવવાનો.
સાફ નથી કરવાનો, ખવડાવવાનું કાકા.
મેં હવામાં વાટ આવી હતી.
હા એમ મમ્મી જે બપોર લગ વાટે તે મન ગાણી થાય તો પાછી ખરકાવાની વાત કરે.
હે તા ફારો થઈ જાય નકર.
વાઢવા જા, ખબર પડે.
આયો તો રવિવાર ના દી.
રવિવારે અઠવાડિયામાં એક દાણ વાઢવા આવી, વાઢવા આવ્યું કે.
તો
વટી જાય એટલે ગણાય જાય વાટવા.
ચાલો બાટલો મોટે ક્યાં ટીંગાડીને વેતો થાય ઘરે.
તે તમારે આવવાનું છે.
તાને એકલો કાંઠો.
હું ક્યાંક મૂકીને વી આવીશ.
થોડું હાલે સાઈડમાં ટીંગાડી દે જા.
ભેંસ આગળ બકડી લઈને ખવડાવે.
સાઈડમાં નો હાલે. સાગર આમ તો જો સાંટી ગઈ માજી. કિસ વાટકા ધોવા ન પડે ને, વાટકા સાંટી જાય. હા હા ભાઈ જો જ ખાય છે. ભેંસ દોઈ લીધી મારો પપ્પા અને હવે આયલા જાય. બાટલો માથે મૂક દે પેલા, આમ તો ખાલી જશે, હું મૂકી દઈશ. અને એન બાજુ શું હાલે?
રોશની લેસન.
તો એનું તું કા કર દઈશ?
એ કે લખ દે મને, તે લખ દઉં.
લે.
નથી આવડતું.
તો એ હાથે લખવાનું હોય, આવા શીખવાનું હોય કે બીજાનું લખ દેવાનું? લે માજા, બીજાને કે લેસન કરવાનું, શીખવાનું હોય.
અહીંયા હો જાય અહીંયા.
જોઈ જોઈને જ લખવાનું એ વાક્ય જો ને કરી દેતી ને હો.
હા.
હાથે શીખવાનું હોય, બીજાને ન કરાવવાનું હોય. હાલો હવે આપણે એલા જાય ગેસ નો બાટલો બીજો લેવા, ભરવાનું જ ન હોય અહીંયા, તરત લઈ લેવાની અને બીજો નવો હોય ને હા અહીંયા મૂકતો આવવાનું, ખાલી હોય. હાલો હાલો.
હાલો બાટલો ભરવા. ફેમિલી, વાગ્યા 7 અને એક જો કમઘોર અંધારું થઈ ગયું છે. ભેહું ભેહું દોવાઈ જશે અને અમે બાટલો ભરી હું મોહન વેયા છે ને બાટલો અહીંયા મોહને ફીટે કરી વર્યો. અહીંયા જો ચૂલા ઉપર રસોઈ થાય છે અને હવે કરી લેવાની છે રસોઈ. થાય એટલે વારું. ભૂખાઈ લાગી છે કારણ કે થાય કાંઈ છે પાણી વારી ખાતર એક નાખતું ને એક પાણી વારતું એટલે થાય કાંઈ છે. મારે જ વિડીયોનું એડિટિંગ ને બધું કામ બાકી છે આજે, કારણ કે પાણી વારતો હતો એટલે પછી વિડીયોનું એડિટિંગ થયું નથી. તો એવું બધું છે, એટલા માટે આ બ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક અને ચેનલ નવા સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.